નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂતોને મળવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ કેમ વળે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે એકવાર ફરીવાર જે છે એ ખેડૂત મિત્રોને એક Kisan Safarના માધ્યમથી એક ખેડૂત પુત્ર તરીકે મિત્રો તમને અપીલ કરવા માટે અમે આજે આ વિડીયોની અંદર જે છે મળવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો ખૂબ દુઃખની વાત તો એ છે કે જ્યારે આપણે કહેવાય કમ્બાઇન હાર્વેસ્ટર જે છે એ આવ્યા છે અને કમ્બાઇન હાર્વેસ્ટર આવવાથી મિત્રો આપણી ચોક્કસ જે છે એ મજૂરીનો ખપ એટલે કે મજૂરીની મજૂરી જે છે એ દર આપણો ઘટતો હશે, પણ જેમ આપણે કહેવાય કે જે એ પાળા જે છે એ ટૂંકમાં ઘઉં જે છે એ કાપી લીધા પછી તરત જે છે આપણે દિવાળી મારી દઈએ છીએ અને દિવાળી મારી એને હળગાવી દઈએ છીએ અને આપણે એમ થાય કે જમીનની અંદર જે છે એ આ બળી જાય એટલે ક્યાંય ચોમાસું પાકની અંદર ક્યાંય નડે નહીં. પણ મિત્રો એ જે નડે એના કરતાં આપણે કહીએ ને કે આપણે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, આ સૂક્ષ્મ જીવાણુઓને જે છે આપણે દિવાળી મારીએ છીએ. આપણે જે છે એ માત્ર પરાળને દિવાળી નથી મારતા, પણ જમીનની અંદર રહેલા જે ફળદ્રુપ જે છે બેક્ટેરિયાઓ છે, જે આપણા માટે ઉપયોગી જીવ જે જીવાતો છે એને આપણે મારી નાખીએ છીએ, એને જે છે આપણે શમશાનમાં ફેરવી નાખીએ છીએ. તો મિત્રો અમારી જે છે એ Kisan Safarની ટીમ દ્વારા એ મિત્રો તમને એક અપીલ છે કે તમે જે છે એ તમારી કપાસની સાંઠીઓ હોય તો એને જે છે એ ક્યાંય ખૂણામાં ખેતરના શેઢે અથવા જે છે ક્યાંય ખાઈડ હોય તો એની અંદર જે છે એમનામ નાખી અને ત્યાં તમે પડી રહ્યો છો, બે વર્ષની અંદર એમથી ભૂકો થઈ જશે. આ જે છે અથવા ત્યાં ત્યાં તમે હળગાવો નહીં. બીજું જે છે એ આપણા જે જે કુવળ જે છે, જે પરાળ છે, જે આપણે હાર્વેસ્ટર હાંકી નાખ્યા પછી જે છે દિવાળી મારી છે, તો એને મિત્રો આપણે હળગાવશું નહીં. કારણ તો કે જમીન જે છે એ મારી માં છે, ધરતી જે છે એ જીવતી છે. એક સેન્ટીમીટરનો ટુકડો લઈએ તો એની અંદર એક કરોડ કરતાં પણ વધારે જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એ મિત્રો રહેલા છે. તો આ સૂક્ષ્મ જીવાણુઓ થકી જ જે છે એ આપણો કહેવાય કે છોડ જે છે એ ખોરાક મેળવી લે છે. ત્યારે મિત્રો એ ખાસ જે છે એના માટે આજે તમને એક અમે Kisan Safarના માધ્યમથી તમને અપીલ કરીએ છીએ કે તમે જે છે એ આવી રીતના બાળતા નહીં, એને હળગાવતા નહીં. મિત્રો બીજી વાત જે છે એ છે કે તમારે જે છે એને હળગાવવું નથી તો બીજો ઓપ્શન શું? તો મિત્રો આપણે દર વખતે જે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે જે તમે આવી રીતનું જ્યારે રોટાવેટર મારો ત્યારે એની અંદર તમે કેઇજન માઇક્રોબ્સ નાખો. કેઇજન માઇક્રોબ્સ એટલે મિત્રો હેડવાની ફેક્ટરી, ખાતર હેડવાની ફેક્ટરી. માત્ર જે છે એ એકવીસથી પચીસ દિવસની અંદર એ ગળતિયું ખાતર જે આપણું કહેવાય ને સાના ભૂકા જેવું ખાતર જે છે મિત્રો બનાવી દે છે.
હાલ જે છે એ સમયગાળો પણ મિત્રો આપણને ખબર છે કે એ અત્યારે ખાતર જે છે એની ખાદ જે છે એ બનાવવાનો સમયગાળો, એટલે કે ખાતરની ઉથરેટી બનાવવાનો સમયગાળો, ખાતર જે છે એને ફેરવણી કરવાનો સમયગાળો છે. ત્યારે મિત્રો આ કેઝન માઇક્રોબ્સને આપણે કહેવાય કે ત્રણ રીતે આપી શકીએ. એક તો ખાતરની ખાદ જે છે એ ખાતરની ખાદ છે તો એને જે છે એ એને ઉથરેટી કરી હોય અથવા આપણે ખાતરની ઉપર જે છે માટી કે ટાશ કે કાંપ કે એવું નાખ્યું હોય તો એને જે છે એ પલાળી દેવાનું છે અને પલાળી અને એક વખત જે છે એની અંદર જે ગરમી છે એ ગરમી આપણે કાઢી નાખવાની છે, એટલે કે ટૂંકમાં એનું જે પલાળી ભેજ રાખી અને એને કાઢવાનું અને ત્યારબાદ જે છે એ એક ટન કચરા દીઠ એક કિલોગ્રામ કેઇજન માઇક્રોબ્સ માત્ર મિત્રો આપણે આપશું તો પણ જે છે એ કેઇજન માઇક્રોબ્સ આપીને ઉપરથી વળી પાછું જે છે પાણીથી આપણે પલાળી દઈશું અને જકડાઈ દઈશું તો આપણી ખાતરની ખાદ જે છે એ એકવીસ દિવસની અંદર એ મિત્રો કહેવાય કે કાળવ જે છે એક આખું ગળતિયું ખાતર બની જાય, કમ્પોસ્ટ ખાતર બની જશે. એ એની અંદર કેઇજન માઇક્રોબ્સ જે છે એની આપણે એમ વાત કરીએ ને તો કેઇજન માઇક્રોબ્સની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા એ એની અંદર વધશે અને સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે તો શું થશે? તો કે જે કેજન માઇક્રોબ્સની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓ કેટલા પ્રમાણની અંદર રહેલા છે એની જો મિત્રો આપણે વાત કરવામાં આવે ને તો એની અંદર લેક્ટિક લેક્ટિક એસિડ બેક્ટેરિયા છે, ઈસ્ટના બેક્ટેરિયા છે, ઓઝોટોબેક્ટર છે, ફોસ્ફરસ સોલ્યુબલાઇઝર બેક્ટેરિયા છે, આ સિવાય જે છે એક્ટિનોમાઇસિટ, પછી ફોટોસિન્થેટિક બેક્ટેરિયાઓ છે, સુડોમોનાસ છે, ટાઇકોડર્મા હર્જેનિયમ છે, ટાઇકોડર્મા જે છે એસ્પરજેલસ નામની આપણી ફૂગ છે એ છે, પછી પેનિસિલિયમ ગ્રુપના સૂક્ષ્મ જીવાણુઓ છે, ઉપયોગી ફૂગ એની અંદર સામેલ છે. એ જ રીતના મિત્રો આ કેઝન માઇક્રોબ જે છે એની અંદર એક ગ્રામની અંદર મિત્રો દસ ટુ ટેન ટુ ટેન જે આપણે કહીએ છીએ ને દસના ઘાતમાં જે સીએફયુ સીએફયુ કાર્ડ જે આપણે કહીએ છીએ કે એની અંદર દસના ઘાતમાં દસ મીંડા સુધી જે છે એ એક ગ્રામની અંદર રહેલા એટલા બધા સૂક્ષ્મ જીવાણુઓ એ રહેલા છે. અને આ સૂક્ષ્મ જીવાણુઓના કારણે મિત્રો જમીનની અંદર રહેલી જે આ ફૂગ જે છે નુકસાન કરતી ફૂગ, એ ફૂગને આ આખું પ્રોટેક્શન આપશે. જ્યારે આપણે આ ખાતરના રૂપમાં જ્યારે આપણે એને આપશું કેઝન માઇક્રોબ્સ ત્યારે એ જે ફૂગ જે છે નુકસાન કરતી ફૂગ એ ફૂગને એ ખાઈ જશે. અને બીજું કે જે વનસ્પતિના જે નુકસાન કરતા જે આપણા જે કહેવાય કે નિંદામણના જે બિયારણો છે એ સીડ્સને પણ ઉગવા નહીં દે અને સાથે સાથે કમ્પોસ્ટ ખાતર બનાવશે, ગળતિયું ખાતર બનશે, સુગંધ એને કહેવાય કે દુર્ગંધ એની દૂર થશે, સુગંધી બેક્ટેરિયાઓ એની અંદર નિર્માણ થશે અને જમીન જે છે આપણી પોષી ભરભરી અને જે છે એ ફળદ્રુપ બનાવે. જમીનની અંદર જ્યારે આપણે એને જ્યારે ચોમાસાની અંદર આ ખાતર જ્યારે આપશું ત્યારે આપણે કહીએ ને કે જ્યારે મગફળી વાવતા ત્યારે આપણે બધા પછી પાછળથી જે છે એ ટાઇકોડર્મા અને બીજાના જે છે એ છંટકાવ કરતા હોય, પણ આની અંદર જ આપણે ટાઇકોડર્મા ને એવું આપી દેવામાં આવે, જે ખાતરની ઉથરેટીની અંદર જ જે છે આ કેઝન માઇક્રોબ્સ જો આપી દેવામાં આવશે તો મિત્રો એની અંદર ખૂબ સરસ મજાના જે છે એ બેક્ટેરિયાઓની સંખ્યા કહેવાય ને લાખોની કરોડોની સંખ્યાની અંદર જે છે એ થશે. તો આપણા જમીનની અંદર જે કાળી ફૂગ છે, સુકારો છે, સફેદ ફૂગ છે, બરાબર, જે છોડનો ઉતરવો છે, છોડ પીળો પડી જાય, આ બધું જે છે એ દૂર થશે. સાથે સાથે કેઇજન માઇક્રોબ્સની અંદર મિત્રો આપણા જે જે ખાતરના જે સૂક્ષ્મ જીવાણુઓ જે કહેવાય કે જે ઓઝો આપણા જે કહેવાય કે જે રાઇઝોબિયમ છે, ઓઝોટોબેક્ટર છે, પીએસબી કલ્ચર, આપણા આ રીતના સૂક્ષ્મ જીવાણુઓ છે, તો એના પણ જે છે સૂક્ષ્મ ખાતરો જે આપણા છે, જે ઝીંક, ફેરસ, લો, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર, તો એમના પણ જે છે સૂક્ષ્મ જીવાણુ એમના પણ બેક્ટેરિયાઓ આની અંદર એડ કરવામાં આવેલા છે. તો જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુ, જમીનની અંદર રહેલો જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો છે એ પોષક તત્વોને લભ્ય સ્વરૂપની અંદર ફેરવીને છોડને જે છે આપવાની ક્રિયા એ આ કેઇજન માઇક્રોબ્સ કરે છે. કેઇજન માઇક્રોબ્સ દ્વારા જમીનની અંદર જ્યારે આપણે આપીએ છીએ તો આ એક રીત થઈ. એ ખાતર જે છે આપણે જ્યારે ઉથરેટી કરીને જ્યારે એને પલાળીએ છીએ અથવા જે છે એને આ આવી રીતનું હેળવવું હોય તો એક રીત આ છે. બીજી રીત છે એ મિત્રો એની એ છે કે આપણે જ્યારે રોટાવેટર હાંકીએ ત્યારે રોટાવેટર જે છે હાલતું જાય ને આગળ જે છે એ ભેજ અત્યારે હોવાનો, ત્યારે જે છે આપણે એની અંદર આ કેઝન માઇક્રોબ જે છે એ ઉડાડી દઈએ તો પણ જે છે એ આ આપણા જે કુવળના અથવા જે છે ઘઉંના જે પરાળ જે છે એને આપણે અંદર ભેળવી દઈશું ને એ નાશ પામશે. ત્રીજી વાત છે કે કોઈ પણ વખત જે છે એ આપણે ખાતર કોઈ પણ પાક હોય અને એ પાકની અંદર આપણે આપવું છે તો એને પણ જે છે એક એકરમાં પાંચ કિલો લેખે એ મિત્રો આપણે કોઈ પણ પાકની અંદર આ કેઝન માઇક્રોબ્સ નાખી તો જમીનની અંદર રહેલા જે જે હળ્યા વગરનો જે પદાર્થ છે, જમીનની અંદર જે ખાતરો નાખી દીધા છે અને પછી જે છે આપવાનું થાય તો પણ આ કેઝન માઇક્રોબ્સના ખૂબ સારા રિઝલ્ટ મળે છે. મિત્રો તમે આ વખતે જે છે માત્ર તમારી ખાડની અંદર કેઝન માઇક્રોબ્સ નાખીને અખતરા કરી જોજો. ગયા વખતના એવા આપણા હજારો ખેડૂત મિત્રો છે કે જેમણે કેઝન માઇક્રોબ્સ વાપર્યું છે અને એને ખૂબ સારા પરિણામો મળ્યા. મિત્રો અમે Kisan Safarના માધ્યમથી એ ખેડૂતોને પણ ભલામણ કરીએ છીએ કે તમે કોમેન્ટ કરીને ચોક્કસ જે છે અમને જાણ કરજો, તમારો મોબાઈલ નંબર લખજો જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રોને એને ખ્યાલ આવે કે કેઝન માઇક્રોબ્સ તમે વાપર્યું છે અને તમને એમાં શું ફાયદો થયો છે. જેવો ફાયદો થયો એ ચોક્કસ અમારા ખેડૂત મિત્રોને કહેજો જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રોને આપણે લાભ દઈ શકીએ, આપણે એને કંઈક કહી શકીએ. આપણી પાસે આપણે વાપર્યું છે તો બીજા ખેડૂત જે છે એનો ઉપયોગ કરી શકે. અને કિંમત જે છે એ મિત્રો વાત કરવામાં આવે તો કેઝન માઇક્રોબ્સની કિંમત એ પાંચ કિલોના ચારસો રૂપિયા જે છે એની કિંમત છે. તો ચારસો હા પચીસ કિલોના અઢારસો રૂપિયા લેખે એ આ કેઝન માઇક્રોબ્સના ભાવ છે. અને પચીસ કિલોની બેગ જે છે એ પચીસ કિલોમાં એક પેકેટમાં એટલે કે ટૂંકમાં પાંચ બેગ એની અંદર આવશે અને એ તમે એનો ઉપયોગ એક અઢી વીઘાની અંદર એ લેખે કરી શકો અથવા એક ટન કચરામાં એક કિલોગ્રામ લેખે તમે એનો ઉપયોગ કરી શકો. પાંચ કિલોનું પેકિંગ આવે છે, બરાબર, અને ચારસો રૂપિયાના ભાવ છે. જો જે મિત્રોને આ કેઝન માઇક્રોબ્સ વિશેની વધારાની માહિતી મેળવી હોય તો Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. બીજો નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આની ઉપર જે છે મિત્રો ચોક્કસ જે છે એ તમે કમેન્ટ કરી અને જણાવજો, અથવા જે છે એ વધારાની માહિતી મેળવવા માટે મિત્રો આપણા ડૉક્ટર અશોક શાહ જે કહેવાય કે બાયોલોજિસ્ટ એટલે કે ટૂંકમાં જે પ્રાકૃતિક કૃષિ, જૈવિક ખેતી, સજીવ ખેતી એના ભીષ્મ પિતામહ કહેવાય અને એના દ્વારા જે છે એ મિત્રો આ પ્રશાંત બાયોટેક દ્વારા તૈયાર કરવામાં આવેલું કેઝન માઇક્રોબ્સ એ ખેડૂતો મિત્રો માટે ખૂબ જ જે છે એ ઉપયોગી નીવડ્યું છે. ત્યારે મિત્રો તમે આ ઉનાળાની અંદર આ વખતે આ શિયાળુ પાકોની અંદર જે આપણા જે હાંઠિયું છે, જે આપણા કુવળ છે, જે પરાળ છે એને બાળશો નહીં. અને આનો ઉપયોગ જે છે મિત્રો ચારસો રૂપિયાની અંદર આપણા પાકની અંદર હજારો સૂક્ષ્મ જીવાણુઓને ખોરાક પૂરો પાડે, હજારો સૂક્ષ્મ જીવાણુઓને જે છે એ આપણે ખોરાકના રૂપમાં જે છે ફેરવવાની કામગીરી આ કેઇજન માઇક્રોબ્સ કરશે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને ખોરાક પૂરો પાડવાનું કામ મિત્રો સેન્દ્રિય ખાતર જ કરશે. અને સેન્દ્રિય પોષક, સેન્દ્રિય જે કહેવાય ને જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારવા માટે એ મિત્રો સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ હોય તો એ દેશી ખાતર છે. અને દેશી ખાતર જે છે અથવા જે છે વનસ્પતિના પાંદડા છે, વનસ્પતિનો કચરો છે, એ એ જે સૂક્ષ્મ કહેવાય કે એ એનો ખોરાક છે. ત્યારે મિત્રો આપણે એને હળગાવી દઈએ છીએ, જે ઓર્ગેનિક કાર્બન વધારવાની વાતો કરીએ છીએ, ત્યારે આ ઓર્ગેનિક કાર્બન જે છે એ ઓર્ગેનિક કાર્બન જો વધારવો છે તો જો તમે હળગાવશો, એક વખત હળગાવ્યો એટલે પાંચ વર્ષ જે છે એ ઓર્ગેનિક કાર્બનની વાતો તમે ભૂલી જાજો. પછી બજારમાં મળતા કિલોના પડીકા તમે લઈને બજારમાં વેચશો અથવા કે ઓર્ગેનિક છે, આમાં ઓર્ગેનિક કાર્બન આમાં છે ને પછી ફલાણું છે ને ઢીકણું છે, એવું બધું કર્યા કરીશું, પણ એમાં કાંઈ વધશે નહીં. મિત્રો આપણે જમીનને બસાવીએ છીએ, આપણે જમીનને આપણે ફળદ્રુપ બનાવીએ છીએ, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારવીએ છીએ, તો મિત્રો આપણે જમીનને પાછી જીવતી કરવી પડશે અને એના માટેનો શ્રેષ્ઠ વિકલ્પ એટલે કેઇજન માઇક્રોબ્સ. મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો ચાર લાખ ખેડૂત મિત્રો જોડાણા છે, તમે પણ મિત્રો અમારી સાથે જોડાઓ અને તમારી વાત અમારા સુધી પહોંચાડો. અમારી પાસે કંઈ નવું હશે તમને દેશો, તમારી પાસે નવું છે એ ચોક્કસ આપણે બધા સાથે મળી અને બીજા ખેડૂતો મિત્રોને હેલ્પફુલ કરીએ, એની સાથે મળવાનો પ્રયત્ન કરીએ. ખેડૂત મિત્રો બસ તમે અમારા સુધી છેલ્લે સુધી વીડિયો જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.